નમસ્કાર મિત્રો, હું સચિન કુમાર અને આજે આપણે પહોંચ્યા છીએ આણંદ. આણંદમાં આવેલી કૃષિ યુનિવર્સિટી. આપ જોઈ શકો છો આ વિડીયોમાં કે અહીંયા એક મેડમ છે, એ સમજાવી રહ્યા છે કે જે પાક વાવેલા છે એમાં કેવી રીતે તમે દવાનો છંટકાવ કર્યા વગર, ખાતર વગર કુદરતી જે ગૌમૂત્રનું છાણ છે, ખાતર છે, ગૌમૂત્ર છે અને જે છાણ છે ગાયનું, એનાથી કઈ રીતે તમે પાકમાં કુદરતી રીતે, કૃત્રિમ રીતે સજીવ ખેતી કરી શકો છો અને ઉત્પાદનમાં વધારો મેળવી શકો છો.
આપણે ખેતી કરીએ એને કહેવાય કરીને આપણે બીજા આ જે ખાટી છાશ છે રોગ માટે દહીં
જે રાસાયણિક ખાતરો અને દવાઓ
હાનિકારક
ના છંટકાવથી જે ખેતર છે એ આ બાજુનું આ જે જોઈ રહ્યા છો એ રાસાયણિક ખાતરોથી છંટકાવ કરીને વાવેલા ઘઉં અને જે ચણા છે એ વાવેલા છે.
અહીંયા મસ્ત સામે ખેતરમાં આવી રીતના અમે પ્રાકૃતિક ખેતીથી બટાકા
અને આ આ જે ખેતર જોઈ રહ્યા છો તે દવા વગર, એટલે કે પ્રાકૃતિક સજીવ ખેતી જે કહીએ છીએ
અને આગળ શાકભાજી કે ત્યાં શાકભાજીમાં બ્રોકલી છે, તાંદળજો છે, જે પણ શાકભાજી આપણે શિયાળામાં ખાઈએ શાકભાજી આગળ ત્યાં વાવે.
એ આપ જોઈ શકો છો. જે મેડમ સમજાવી પણ રહ્યા છે.
પંદર દિવસે અમે આનો છંટકાવ કરીએ. બીજું આ તમને પીળા કલરનું જે દેખાય છે એ શું છે? યલો સ્ટીકી ટ્રેપ છે. એટલે કે પીળા કલરનું કોઈ કાગળિયું લેવાનું, એની ઉપર કોઈ પણ ચીકણું તેલ છે, જેમ કે તેલ હોય, ડીઝલ હોય કે કોઈ પણ જેમાં ચોંટી જવા જોઈએ, એ બધાને આવી રીતે લાકડીમાં બાંધી દેવાના. જે સાઈડથી પવન આવતો હોય એ પવનની દિશામાં. એટલે આપણી જીવાત છે કુદરતી રીતે કેમિકલ છે ઓછી નાખવાની જરૂર છે. તો આવા તમે લગાવી દેશો. આ અમે હજી પાંચ દિવસ પહેલા જ લગાવ્યા છે, એટલે ફરતી બાજુ લગાવી દેવાના ને વચ્ચે વચ્ચે લગાવી દેવાના, એટલે જે પણ.
આપ જે અત્યારે હાલ છોડ જોઈ રહ્યા છો તે આદુનો છોડ છે, જે બિલકુલ વાંસના જે પાંદડા હોય ને એ ટાઈપના પાંદડા હતા.
આના હોયા બનાવાય. કાગળ ઉપર આમ ચોંટાડી દે ને.
લઈ જઈને પછી ઘેર જઈને હું
એ કોબી તો મય હે નહીં.
આપણે તો અલગ થાય, હાવેના જેવી થાય ને.
પેલી બાતમી. હા, આવે ડમરા જેવી થાય એ ટાઈપની કાલડી કાસુંદ્રો કહુંદ્રો કેસી આપણે કુંવારે નહીં કહેતા. ઝેરી જંતુના દસ બધા હરસ મસાપા આ ઉપયોગ થાય છે.
આપણે કુવાડીએ છે, કુવાડીએ છે.
અને અત્યારે આપ જે ઝાડ જોઈ રહ્યા છો, બસ અહીંયા, હા, આ જે એ ગુગળનું ઝાડ છે, બરાબર. સામાન્ય રીતે આપણા ગુગળનું ઝાડ આ તમે આ જોઈ શકો છો આ વિડીયોમાં. આ રીતે તમે જુઓ તો બસ આપણા કંથેરનું ઝાડ હોય છે ને, સામાન્ય રીતે જે કાંટાવાળી વનસ્પતિ હોય છે, બસ એ પ્રમાણેનું જ દેખાય તમને. નાનામાં નાની અને મોટામાં મોટી દરેક વનસ્પતિના છોડ અહીંયા તમે આણંદ કૃષિ યુનિવર્સિટીની જો મુલાકાત લેવા આવો તો તમે જોઈ શકો છો અહીંયા કે અશ્વગંધા, પછી જે તમે જોઈ શકો છો ઘણી બધી વનસ્પતિના છોડ અહીંયા ઉપલબ્ધ છે. જેમાં આપણે ગુગળનું ઝાડ જોયું, તુલસીના અલગ અલગ પ્રકાર, પછી બાવચીના અલગ અલગ પ્રકાર, ગરો ને સર્પગંધા ને અને અહીંયા તમે આવો છો મુલાકાત લેવા તો અહીંયા જે છોડ છે એ છોડનો ઉપયોગ કઈ દવામાં થાય છે, કઈ ઔષધિનો ઉપયોગ શું થાય છે, શરદીમાં કે કફમાં કે કોલેરા, કેન્સર, બધા અલગ અલગ જે રોગ હોય ને એની જે દવાઓ બનતી હોય છે એનું પણ અહીંયા નોંધ લખેલી છે કે ભાઈ આ વનસ્પતિ છે એનો ઉપયોગ આ રોગ માટે થાય છે ને એવી રીતે. તો તમે અહીંયા આવો મુલાકાત લેવા તો નિહાળી શકો છો. અને આજે આપ જોઈ રહ્યા છો તે આપણે આણંદ કૃષિ યુનિવર્સિટીનું મ્યુઝિયમ છે. મ્યુઝિયમની અંદર તમે જોઈ શકો છો કે ગીર ગાય છે, પછી હરિયાણી ગાય છે, અલગ અલગ ગાયોના પ્રકારો તમે અહીંયા જોઈ શકો છો કે કેવી ગાય હોય અને એ કેવું એનું દેખાવ હોય એનો અહીંયા નમૂનો મૂકેલો છે, બરાબર. તો તમે અહીંયા મુલાકાત લેવા માટે આવો તો અહીંયા, અને હા, ખાસ એ જણાવવાનું કે આ ગાયોની અંદર, ભેંસોની અંદર જે અલગ અલગ રોગ થતા હોય છે ને એ રોગની પણ અહીંયા બાજુમાં મૂકેલું છે કે આ રોગ હોય છે, આવો રોગ થાય છે, એનું પણ અહીંયા જે ગાયો છે એની બાજુમાં મૂકેલું છે. પરંતુ સમય ઓછો હતો એના કારણે મેં એને કવર નથી કર્યું આ વિડીયોમાં. ફરી કોઈ વાર જઈશું તો જરૂરથી કવર કરી લેશું. અને આ આપ જોઈ શકો છો કે અલગ અલગ આપણી ઘઉંની, બાજરીની અને એમાંથી કયા બિસ્કીટમાં શું બને છે આપણે ખાવા માટે, ચોખામાંથી બી પાપડ ને એવું બને છે, એ બધું અહીંયા મૂકેલું છે. તો તમે શાંતિથી કોઈ વાર આપણી આનંદ અને અહીંયા પછી આપણે તો ત્યાં તમે આણંદમાં આવો તો પછી આપણી આણંદની અમૂલ ડેરી એની પણ મુલાકાત લઈ લઈએ આપણે નાનકડા વિડીયોમાં.
સાહેબ, તમને ના આવડે કે હું કહું ને કઈ કે હું કે તમે એક ખો કે હું બે હાથે બે ખાઉં કે એ ઓમ કરીને ખાય, એક હાથે આ ખાય.
અમૂલ ડેરી આપ જોઈ શકો છો આજે મોટા મોટા દૂધના જે કેન જેવું છે એની અંદર લગભગ એક નાનું જે છે ટાંકી એની અંદર ચાલીસ હજાર લીટર, બીજું જે મોટી ટાંકી જોઈ શકો છો એમાં એક લાખ પચાસ હજાર લીટર દૂધ સંગ્રહ કરવાની ક્ષમતા છે.
મિત્રો, અમૂલ ડેરીની અંદર જે ફોટો પાડવાની, વીડિયો ક્લિપ બનાવવાની મનાઈ હતી, કારણ કે જે આપણા ડેરીની સુરક્ષા માટે સિક્યુરિટી રીઝનથી અંદર ફોટો વિડીયોની મનાઈ હતી.
પાંચ ગ્રામ વેફરના દસ રૂપિયા એલઈડી.
તો પણ તમને જણાવી દઉં કે આની અંદર જે આપણે બટર, માખણ અને દૂધનો પાવડર બને છે. આપણા આણંદની જે આણંદની જે ડેરી પ્લાન્ટ છે એની અંદર બને છે દૂધનો પાવડર, માખણ. ને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ.